લાવે ઓનલાઈન જોગણી વાળા, ભલે બડે દુશ્મન બળવા.
બધા બાબુ ભાલાળા પેલા પરમોદનો હાલો ગઈ અને એનો કાચી વહાણ પડ્યો એટલે બાબુ ભાલાળા અહીંથી નાઠો નાઠો. એમ કરતા કરતા બાબુ ભાલાળા થોડો સમજણો થયો. તાણે દેવલભાઈનું ધન હતું ત્યાં પેલા ગોમનું જતું એના અંગારી હારે કાઢી મેલતો.
હા.
પછી એમ કરતા કરતા પેલો બાબુ થોડો મોટો થયો કે ફઈ તાણે કોમ કરું કે લાવો હું આ ધન ચારવા જાઉં. એકી ભાઈ જા તાણ. પછી અરે જો બાબુ ભાલાળા સવારમાં ધોકું લઈને આ બધાના હંગાથી ધન ચારવા જાય જાય.
જાય.
એ વખત ઓન મહિનો થાય કે કોઈ બાજરી આલે, કોઈ પૂરી આલે, કોઈ ચોખા આલે, કોઈ ઘઉં આલે, કોઈ જવ આલે. એમ કરતા કરતા બધો મહિનો થાય પેલું ચારિયાણું આલે બધો.
હા.
પછી ઓને જવ આલ્યા એટલે ઓને બાબુ ભાલાળાને ખબર પડતી નથી કે આર્ય જવ શું એ હું કહેવરાય. એટલે દેવલભાઈનું પૂછ્યું કે ભાઈ એ કે કે આર્યો શું કહેવાય? એ કે ભાઈ જવ કહેવરાય. કે તાણે નદીમાં લઈ જઈને વાવું એકી વાય. તે ઓને તો જવ લઈ જતા કે નદીમાં જઈને અને પછી ઓને તો રમત કરીને પૂંછ્યા ઉજ્યા
અરે.
ઉજ્યા. એ વખત આ ભગવાનના ઘરની ગોળી હતી તે પેલા જવ આવડા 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 થયા એટલે રાતી આવ્યો તે રાતી ઉતરીને ચરી ખાય.
હા.
ચરી ખાય એટલે અરે હવારમાં જોવા જાય એટલે પાછા બધા જવ ચરી ખાધા હોય. એટલે પછી આ તો એક દાડો આવીને અને તો દેવલભાઈને કીધું કે ફઈ એક કેવો કે હારું મેં જવું આવ્યા ને જવ જબ્બર ઉજ્યા છે, પણ કે કોક આવે છે ને તે ખાઈ જાય છે. એ કિલ્યા તાણા ધોકું ના ખાટલી ના ગોદડું કી લઈને જવા હવાર.
વાહ વાહ.
દેવલભાઈને મોકલ્યો અને હવારે કરે અરે બીવાતો તો જોરદાર બાબુ ભાલાળા બીવાતો તો અને ઊંડો ખાડો ખોદી ને પછી મોજ જઈને ઊંઘી રહ્યો.
અરે અરે.
એટલે રાતે ગોળી પેલી હમ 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 કરતી ગોળી જો ન્યાચી ઉતરી ન્યાચી ઉતરી એટલે જવ ખાવા માંડી. જવ ખાવા માંડી એ વખત આ બાબુ ભાલાળાને પેલો ઉધરો ખાતા ખાતા ખૂંખારો દાબી થઈ ગયો ને
બીક લાગી. હા.
એટલે પેલી ગોળી હતી અભર ગોળી હતી અભર ગોળી હતી ને અને થોન હતું તે મેલી દીધું, ગોળી હતી તે જતી રહી જતી રહી.
જતી રહી.
એટલે હવારમાં દાડો ઉજ્યો એટલે પરમોલો આવી પેલું ધન લઈને પરમોલને પરમોલને પેલો હોમી પાડી કે ને એટલે વાને તો ફટ જરાક પેલા આમ કરી હાથમાં ગાલ્યું કે હરજે બુન કે આખી રાતનો કે આમ નામ હઈ રહ્યો છું કે વાને તો કે આજ તો જવા જ દીધું નહીં કે રોજ કે હાર્યું જ જવ ખાઈ જતું હતું.
હા. ખાઈ રહ્યો છું.
ભલે અરે હવારમાં આશીન અને દેવલભાઈના પાહન જો ને દેવલભાઈના આલ્યો કે ભાઈ આ જવ હતું રે હાર્યા હાર્યું ને હરિયો તરી જતો હતો. એટલે દેવલભાઈને ખબર પડી, દેવલભાઈ સતી હતો, ખબર પડી કે મારો હારું દેવતા ગોળીનું થોનું અનાજ છે હાથમાં આવ્યું છે.
આયુ.
એ કે હારું ભાઈ તું તાર જાય તો હું કાઢી મેલું છું કાઢી મેલું છું એમ કરી ઓને જઈને હાથમાં ભોયરામાં દેવલભાઈને આ ગોળીને હતી તે પૂરી કાઢી બશેરાને છો હાથમાં ભોયરામાં પૂરી કાઢી ગોળી, તે પેલા ભોયરામાં ગોળી મોટી થાય ને બાર બાબુ ભલાળા મોટો થાય.
હા.
ભલે થાય છે.
એમ કરતા કરતા આ થોરી મલિકમાં પૂરીને થોરી ભાઈ હતા, તાણે બાદશાહની નવ લખ નવ લખું તને કે હોઢ્યો હતી. તે આ પેલા પૂરીને થોરી બે ભાઈ હતા, ત્યારે રાતી એનું વાહવારું રાખતા, ચોકી રાખતા હોઢ્યોની. એટલે રાત પડે એક હારે ચોકી જોય, તાણે હારે રાતે ચોકી જતા હતા, તાણે વીજળી પડી એટલે વીજળીના અદવાળે એક જડ્યો છોકરો, એનું નામ પાડ્યું વિદો.
હા.
અને ચોદાના અજવાળું પડ્યું એટલે ચોદાના અજવાળા જડ્યો એટલે એનું નામ પાડ્યું ચોદો નો વિદો. ઓય બાબુ ભલાળા મોટો થાય, પેલે ચોદો વિદો નું મોટા થાય, પેલે અમારી ઘોડી મોટી થાય.
ભલે થાય છે.
અને એ વખત આ પેલા ચોદો વિદો કહેવા માંડ્યા કે બાપા તમે રોજ રાતે ચોકન છો છો? એટલે કે ભાઈ અમે બાદશાહની હોઢ્યો છે, ત્યાં હોઢાના રખવાળા જઈએ છીએ, કે તાણ અમે કાલથી અમે જાઉં કી. એક કે ના ભાઈ તમારું કોમ છે નહીં.
નહીં.
ના કે ના ના અમારે જવું જ છે, પણ અમને એક તરવેર્યો કરી આલો, બે હારી તરવેર્યો આલો, તે અમે બે ભાઈ ચોકી જઈએ.
જાહો.
કે હારું હેડો. તે ઓને તો મણ મણ લોળું ટેપાવતા અને બેને તરવેરીઓ કરી આલી. એટલે ઓને તરવેરીઓ આમ કરી ઝાલી કે બાપા આવું બોયા જેવું અમનું કરી આલ્યું સારી
હા.
કે હારું ભાઈ હેડો. એ વખત અરે રાતી લઈને વાહવારે જા. એ વખત પેલી હોઢ્યો તો આખા દાડાની ચરેલી હતી, તે વાગોલ વાળેલો. અને અરે બે ભાઈઓ આમ કરીને જોતા રહ્યા કે મારો હારું આવું છે લે, લોબુ લોબુ લહરા જેવું ના ભરત કરે છે, હું સ કે હારું એમ
ઓકા
તુમકુ લોબુ લહરા.
એટલે કે હારું હું સારી એક કે ભાઈ એક કેવો કે તારા તરવેર છે નોણશું કે આ ઓકા સુંકામો તે એક મેલા વાળી બીજો મેલા વચી, તે પેલું નવ લખું નવ લખ હોઢ્યો હતી ને બધી કાપી નાખી.
નાખી.
કાપી નાખી, હમ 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 કરતો ગોદરા થતા લોહી જો ગોમમાં હેડવા માંડ્યું. એટલે પેલા હુરીન થુરીન ખબર પડી કે મારા હારું હું સા આવું બધું છે બોલે છે પોણી આવતું હોય એવું. એટલે હુરી થુરીને ખબર પડી કે લાગ મારા હારું આજ નક્કી કોકનું ભેળાયેલું છે ને હવારમાં બાદશાહ આપણને મહી નાખશે, તે લાવજે કે આપણે જીએ કે હારા ઊંચી જ્યાં છે બે જણા.
મહી નાખશે. ઊંઘી જાય છે.
ત્યાં તો આયા પેલા બે જણા હોમા આવતા હતા અને આ હુરીન થુરી હોમા જતા હતા.
હા.
અરે કે હું કર્યું છે કે આવું છે? એક કે બાપા કે એક કઈ હલાવ્યું મેલ્યું જ નહીં.
有人。
એક કે ના નહીં મેલ્યું. કે હા ના ઉપાધિ કર્યું આને તો. આને તો જોયું પેલું નવ લખું ધન હતું હપુસ કાપી નાખેલું.
હા.
કાપી નાખ્યું. હુરી થુરીને ખબર પડી કે તો હવારમાં બાદશાહને ખબર પડશે તો બાદશાહ આપણને મિલશે નહીં.
નહીં.
પણ લાઈવ વચ્ચે રાતો રાત ઉસાળા ભરતા કાં તો હુરીન થુરી બે હેડ્યા હેડ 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 કરતા આયા ગઢ ગોધુળોમાં. અને ગઢ ગોધુળોમાં બાબુ ભલાળા ઢોર ચારતો તો ત્યારે નદીના કોઠા આવીને બેઠા.
બેઠા.
તે કને રહ્યા એ વખત ભાઈ અત્યારે કહેવતમાં બધા કીધું કે આપણને તો ખબર નહીં, ઇતિહાસ નહીં, પણ આ જે ગુંજાર્યું એ રહ્યો ઘટ ગોધુડા, આ વડનગર જોડી રીએ એ રહ્યો એમ કે ઘટ ગોધુડા
નિશાનીઓ છે એ જ હોય કે.
પછી અરે એક રહ્યા એટલે બાબુ ભલા રાગે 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 વાળા પાસે જવા માંડ્યો. વાન તો બેન બધાને ભાઈબંધી થઈ. તારે પેલા હુરીન થુરી રોધે એટલે બાબુ ભલાલા અને પરબોલ બધો એકણ્યો હોય ના તો એકણ એકણ ર એમ કરતા કરતા એક બે મહિના રહ્યા.
હોય.
એટલે પછી એક દાડો પછી આપણા હુરીન થુરી કે અમે હારું આપણા આટલા બે ત્રણ મહિના રહ્યા છે, અમે ચોક બીજા ચોક હેડો ને કે હારા બાદશાહને ખબર પડી તા કોણ છે તો તો વળી આપણે પછી ચોક બીજા જતા રહીએ.
હા.
એટલે બીજા હેડવા માંડ્યા. એ વખત બાબુ ભલાળા ક્યાં માંડ્યો કે ભાઈ તમારે બીજા જવું હોય આજ નહીં, કાલ જજો, આજ આજ પરોણા તમે મારા. એટલે હારું આના પાણ કોઈ નહીં, ત્રણ મહિના જ આપણા પાણ ખાય છે ને હારે આપણનું ખવડાવશે.
有人，
પણ કે જોવો તો ખરા હું કરે શકી એમ કર્યું. મને તો ક્યાં આજ પરુણા તમે મારા રહો તે હું બધું જઉં ઘેર, તે ઘેરથી બધું સામાન લઈ આવું.
લાવો.
આ જો સામાન લેવા જાય છે, કેવી વાત ચાલે છે. હા, એ જમ ડમ ડમ વાગે ઢેકલો, એ જમ પિયાળે ઢોલ ના, જમ ગોપીઓ નાચવા લે ચડી, એ જમ સત્રીએ હોજારા,
જમ ભેમ
ધુધોમિયો, એ જમ કાઢો પિયાળો,
કોઈની બાજી આડ
અને કોઈની
એ દાવા.
હા આ દેવાલા મારા દેવો મોહેલો દેવ. દેવાલા દેવો મોહેલો દેવ. એ કોઈ પરદેશી પારો નારે ઓ વગડેલું, આ કોઈ પરદેશી પારો દેવો તો વગાડે રે નો. દેવાલા ભાઈ મારો દેવો મોયનો દેવ. દેવાલા ભાઈ મારો દેવો મોયનો દેવ. એ કોઈ મારા મહેમાન રે આલો બંડી બાજરો. એ કોઈ મારા મહેમાન રે આલો બંડી બાજરો. કોઈ બોલ્યું તું? કે દેવાલભાઈ કે મારા દેવા મહિલા દેવ એમ કા પરદેશી પરુણા કે અમે વગડે જ ઉતર્યા છે.
ઉતર્યા.
એ મને મણ બેમણ કે આલો બંટી બાજુ મારા મહેમાનો નું જમાડવા છે. એ વખત દેવાલભાઈ કે ભાઈ મૂઠ લોકોના ઘંટી ખોઈણિયા કરી અને શેર બશેર લાઈન તમને ખવડાવું છું, પૂરું કરું છું, હું તને મણ બેમણ બાજરો આલું છું.
પૂરું કરું છું.
એ વખત પેલા દેવાલભાઈ કહેવા માંડ્યો કે જા, આ નગર શેઠ તારા બાપનો જૂનો શેઠિયો હતો, તે કદાચ કોઈ હાલ તો ઈકણે તું જા.
જા.
તે બાબુ ભાલાળા હેડ્યો અને પેલા જૂના શેઠિયા પાસે, હા હા જૂના શેઠિયા તમે હોબળો અમારી. જૂના શેઠિયા તમે હોબળો અમારી. એ કોઈ મારા મહેમાન રે આલો બંટી બાજર. એ કોઈ મારા મહેમાન આલો બંટી બાજર. એ જૂના જેઠિયા તમે હોભળો ભાલાળાની વાત. જૂના જેઠિયા તમે હોભળો ભાલાળાની વાત. એ કોઈ પરદેશી મારો અરે આ કોઈ પરદેશી મારો રે એ વખત કે જૂના શેઠિયા તમે હોભળો અમારી વાત. એમ કે પરદેશી પરુણા વગડા નુતર્યા છે તે મણ બે મણ કે બંટી બાદરો હોય તો આલોન કે તમાકુની ઝુરિયો આલોન તોલો બે તોલો કે અમન અફણ આલો. એટલે પેલો જૂનો શેઠિયો કહેવા માંડ્યો કે કુકડી રોટલા તારા તારો બાપ હતો તે એ જ એવું ગાલીને જો ને પાછો તું ફેરથી માગવા આવ્યો છે, મારા પાસે કોઈ સ નહીં. બાબુ ભલાળાથી પાછો વળ્યો અને પાછો વળી વિચાર કરવા માંડ્યો કે મારો હારું પેલો હું બોલ્યો છું ને હું કરું તે મને તો વાટમાં જઈને અને રેતની એક ગોઠડી બોધી અને ગોઠડી બોધીને માથા ઉપાડીને જતો તો પેલા હોમા દેખા મળ્યા કોઈને નાખ્યું ભોય ભોય નાખ્યું. એ વખત પેલા વાટ જોઈ રહ્યા હતા હોરી થોરી ચોદો વીધો કે મારા હારું કોક લાવે તો સલે, ગમે તે જે લાવતો હોય પણ કે કોક લાવે છે. તેમ કે લાય પેલો નાખીને કે હોમો જો કે લે હારું હેડજો મારા ઘરે આ બે છોકરાને મોકલજો કે મારા જ ઉપર તું નહીં ત્યાં બે જણા ઉપડાવ.
હું થોડું રહી ગયું છે.
એ કે કે હારું હેડો કે જજો લ્યા. બે ચોદા વિદાન અને બેને મોકલ્યા. એટલે કે લે ખોલજો છે વાણિયા શું આલ્યું છે આપણને શેઠને. એટલે હું કરી જોયું કે મારો છે મને તો રેત આલી હેલ્યા. એક પેલા એવા હતા સોદો વિદો એ કે હેડો વાણિયાના પાંચ જે છે એમ રેત આલા આપણો આ તો જાય કેણ્યો. એટલે બાબુ ભાલાળા થઈને વચમાં થઈને પેલા ચોદા વિધાન કે છે
જેવું કે છે બોલો માતા.
હા હા લ્યા ચોદા વિધા તમે હોબળો ભાલાળાની વાત. ચોદા વિધા તમે બાળો બાળાની વાત. એ કોઈ હોબાળો તો ફરી એક વાર. એ કોઈ હોબાળો તો ફરી એક વાર. દાદા વિના મારા હોબાળો મારી એ કોઈ મેલોને થોડી પોતાનો ગાણી. એ કોઈ મેલોને થોડી પોતાનો ગાણી. એ વખત કે સોદા વિદા તમે હોભળો મારી વાત કે હોભળો તો તમને કહું એક વાર્તા
વગાડ કે જોડ ઓછી પડે.
કે તોદો વિદો વાઢ કંઠેરવાની હોટ્યો.
થોડી વગાડ.
જોડ વગાડો, જોડ વગાડો, ડોશી જોડ વાગડ.
કોઈ જુઓ કંઠેરવાની હોટ્યો કે વાઢ તે કે મેલો થોડી તોણો ઘણી.
ગણે.
એટલે ઓણિયાને ખબર પડે કે રેત બોજ્યો છે. પછી આ એમના જાય એટલે પેલો ઓણિયો હતો ને દાંતણ કરતો હતો હવારમાં વહેલા વહેલા દાંતણ કરતો હતો કે પેલો ઓમ ગહે કે ના પાડે છે અને પાછો આમ દાંતણ ઊભું ગાક્યું એટલે ઓ તો કે શકે હેડો.
અરે.
હા ભલ્યા ચોદો વિદો વાઢે કાંઠેરોની હોટ. ચોદો વિદો વાઢે કાંઠેરોની એ વખત આ દાંતણ ગાતો તો પેલું આમ ગાવા માંડ્યો એટલે પેલા ના પાડવા માંડ્યો, એટલે પેલા બાબુ ભાલાળા જેવો ઈશારો કર્યો એટલે પેલા ખોટીઓ લેતા કે ચોદો વીધો પડી ગયા, પડી ગયા.
પડી ગયા.
ત્યાં તો મેલું થોડી પેલી તોડવા માંડ્યા, કંઠેના કોટા આવે. એ વખત વણ્યો રાનને કુકવા પાડવા માંડ્યો કે પૈસા તમારે જેટલું જોવો એટલું આ વખાર પડી નહીં જશે, તમારે તમારે જેટલું ઉપડે એટલું.
મારશો ને.
તે ઓને તો બરોબર જેને મન મન લોખંડ ટીપાઈને અને તરવેરે બનાવીએ છીએ એ જેટલું ઉપાડતા હશે, અને જેટલું ઉપાડ્યું એટલું લઈને હેડ્યા.
અરે
ચોક્કસ જ્યાં નદીમાં જઈને ઓને ગોટ ગુજરી બનાવી, ખાધું પીધું ને મજા કરી. એ વખત આ હોરીન થોરીન આ ચોદો વીદો બધા હેડ્યા. એ વખત આ બાબુ ભાલાળા નિરાશ થઈને એક કોરી ખૂણામાં હેઠો બેઠો, હેઠો બેઠો.
ભલે બેઠા.
એ વખત હુરીને થોડી વિચાર કરવા માંડ્યા કે હારું આ છોકરું આપણા પાસે કેટલા દાડાથી રહેતું હતું, કેટલા મહિનાથી, અને આને આપણી માયા લાગી છે, ત્યારે એકદમ હિયાટી ગયો છે.
હા.
કે બોલ ભાઈ બાબુ ઠાકોર, તારે હું જોવા છે, તું ચમ કે હિયાટી ગયો? કે નાના કોઈ નહીં. કે નાના કે કે મારે કશું જોતું નહીં, પણ મને આ ચોદો ને વીદો બે છોકરા તમે મને આલતા તો છો. પેલા કે મારો હારું આના કારણે તો આપણા વનવાસ વેઠવું પડ્યું છે.
આવી ગયું.
અને વાટમાં જડ્યા છે અને વાટમાં ધણી થાય છે કે આલી દેજો. કે ઓને તો આલી દીધા, આલી દીધા.
દુઃખ જાય.
એ વખત અરે પરમોલ ચોદો વિદો અને ઘેર જા.